ગામના લોકો હસતા, દીપક જલાવવાથી શું મળે? પણ ચરવાહો ચૂપ રહેતો, કારણ કે એની ભક્તિ શબ્દોમાં નહીં, એના દિલમાં હતી. એક રાત અચાનક આકાશ ઘણેરું કાળ્યું. ભયાનક પવન ફૂંકાવા લાગ્યો. રેતીના તુફાનમાં દિશા પણ ખોવાઈ ગઈ. ચરવાહો રણમાં ફસાઈ ગયો. આગળ રસ્તો નથો, પાછળ આશા નથી. હાથ થરથર્યા, પણ એ ભાગ્યો નહીં. એ બેસી ગયો, આંખો બંધ કરી, ધીરે અવાજે બોલ્યો, રમાધણી, હવે તું જ મારો સહારો છે.
ત્યારે અચાનક રણની વચ્ચે એક અજવાળું દેખાયું. પવન ધીમે પડ્યો, રેતી શાંત થવા લાગી. એ અજવાળાની વચ્ચે એક સફેદ ઘોડો હતો અને ઘોડા પર સંત સ્વરૂપે બેઠેલા રામધણી પીર. તેમણે હાથ ઊંચો કર્યો, આશીર્વાદ આપ્યો અને તોફાન જેમ આવ્યું હતું એમ જ થંભી ગયું. ચરવાહાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, ભયના નહીં, વિશ્વાસના. સવાર પડતા ગામવાળાઓએ જોયું, ચરવાહો સુરક્ષિત હતો. એનો દીવો હજી પણ જલતો હતો. ગામવાળાઓએ પૂછ્યું, તું બચ્યો કેમ? ચરવાહોએ શાંતિથી કહ્યું, મેં રામધણીને ક્યારેય કંઈ માંગ્યું નથી, એટલે આજે એમણે મને છોડ્યો નથી.